તમે ક્યારે વિચાર્યું છે કે આ નદીઓની જર્ની કેવી હશે અસંખ્ય ગામો શહેરો નગરો પશુ પક્ષીઓ અને માનવોને તૃપ્ત કરીને સીધું દરિયામાં ભળી જવાનું ટોટલી સેલ્ફલેસ જર્ની ક્યારે આ નદીને થેન્ક યુ કીધું છે નમસ્તે મિત્રો હું તમારી હેલી રામપુરા રામપુરાના આ ઘાટ થી રેવા નો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે અને ગુજરાત માં દર વર્ષે ચૈત્ર માસ માં શરૂ થાય છે ઉત્તર ની પંચકોશી પરિક્રમા દર વર્ષે હજારો આ પંચકોશી પરિક્રમાનો લાભ લે છે ચૌદ કિલોમીટરના આ પરિક્રમા રૂટ પર આવતા પ્રાચીન મંદિરો અને આશ્રમો ના દર્શન પ્રસાદ નો લાભ લઈને શ્રદ્ધાળુઓ નર્મદા મૈયા ના જય જયકાર કરે છે માં રેવાના આશીર્વાદ લે છે પરિક્રમા દરમિયાન લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે રાજ્ય સરકારે પરિક્રમા રૂટ ને છાંયો પાણી અને આરોગ્ય સહિતની અનેક સુવિધાઓથી સજ્જ બનાવ્યો છે માં નર્મદાની પરિક્રમા એ પ્રકૃતિ પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક લાભો છે સંસ્કૃતિ આસ્થા અને માનવ સભ્યતા નો ત્રિવેણી સંગમ છે તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસ ની હેલી જય હિન્દ જય જય ગરવી ગુજરાત નમામિ દેવી નર્મદે વિકસિત ભારત વિકસિત ગુજરાત